ધોરજીમાં પ્રેમી મહિલા સત્સંગ મંડળ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યજ્ઞપારાણીનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ધોરાજી માતાવાડી વિસ્તારમાં કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તા જ્ઞાનની પારાયણનું આયોજન કૃષ્ણ પ્રેમી મહિલા સત્સંગ મંડળ દ્વારા અને સમસ્ત સમાજના સાથ અને સહકારથી આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રીમદ ભાગવત સપ્તા જ્ઞાનની યજ્ઞમાં વ્યાસપીઠ ઉપર શાસ્ત્રીજી સુભાષભાઈ વ્યાસ પોતાની મધુર વાણી અને સંગીતમય જ્ઞાન શૈલીમાં કથાનું અવલોકિક કથા મૃત્ય રસપંડ કરાવતા હતા જેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો ત્યારે આ ખાસ શ્રીમદ્ ભાગવત સપ્તાહ ઉત્સવમાં શ્રી નૃસિંહ પ્રાગટયા શ્રી વામન જન્મ શ્રી રામ જન્મ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ લીલા શ્રી ગોવર્ધન લીલા શ્રી વિવાહ શ્રી સુદામા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા તેમજ રાત્રે દરમિયાન અલગ અલગ કાર્યક્રમોમાં જેમાં રાસ મંડળી શ્રીનાથજી સત્સંગ રાસ ગરબા સત્યનારાયણની કથા જેવા અનેક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું શ્રીમદ ભાગવતે સપ્તાહમાં આમંત્રણને માન આપીને રાજકીય આગેવાનો તેમજ બહાર ગામના મહેમાનો અને ગામના આગેવાનો વડીલોએ પણ હાજરી આપીને સપ્તાહનું રસપાન કર્યું હતું મારું નામ હોરા અસ્મિતા પંકજભાઈ છે અહીંયા ત્રીસ વર્ષથી કૃષ્ણ પ્રેમી મહિલા મંડળ સત્સંગ કરે છે અને કોરોના કાળમાં પણ ક્યારેય આ સત્સંગ બંધ નથી રહ્યો એવું સરસ મજાનું કાર્ય કરે છે અને આ સ્થળ ઉપર આ ત્રીજી સપ્તાહ છે અને આ આખું મહિલા મંડળ છે ત્રીસ બહેનોનું એ મહિલા મંડળ સરસ મજાનું આવું એક સત્સંગનું ભક્તિનું કાર્ય કરે છે એ ઉપરાંત સત્સંગની સાથે દર અગિયારસ પૂનમ ત્યારે થોડો થોડો ફાળો પણ એકઠો કરે છે અને એમાંથી અલગ અલગ જગ્યાએ જેવી કે ગૌશાળા છે વિકલાંગ બાળકો છે તો એમને ત્યાં જઈ અને વૃદ્ધાશ્રમની અંદર બધે ફાળો આપીને મેં સત્સંગનો આ રીતે લાભ ઉઠાવીએ છીએ